Sanatan Mandir ચેનલ પર સ્વાગત છે. કયા પાપને કારણે સ્ત્રીઓનો ગર્ભ પડી જાય છે? ભક્તો, તમે બધાએ જોયું હશે કે અમુક સ્ત્રીઓ ગર્ભવતી તો હોય છે, પરંતુ તેમનું બાળક સમય પહેલા જ જન્મી જાય છે, જેનાથી તે બાળકનું મૃત્યુ થઈ જાય છે અને ઘણી સ્ત્રીઓને તો મરેલું બાળક જન્મે છે. ભક્તો, આજના આ પ્રવચનમાં અમે તમને એના વિશે જ જણાવીશું કે કયા પાપને કારણે સ્ત્રીઓનો ગર્ભ પડી જાય છે અને તે કયા કાર્યો છે જે એક ગર્ભવતી સ્ત્રીએ ક્યારેય ન કરવા જોઈએ, નહીં તો તેનો ગર્ભ પડી જાય છે. અને ભગવાન વિષ્ણુએ આના વિશે શું જણાવ્યું છે તે જાણીશું એક મહત્વપૂર્ણ કથાના માધ્યમથી. ભક્તો, એક સમયની વાત છે જ્યારે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને મળવા જાય છે, તો માતા લક્ષ્મીને જોઈને ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી, શું વાત છે? આજે તમે અચાનક મને મળવા કેમ આવ્યા છો? ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું, પ્રભુ, આજે જ્યારે હું પૃથ્વી લોક પર ભ્રમણ કરી રહી હતી તો મેં જોયું કે અમુક સ્ત્રીઓ ગર્ભવતી તો હોય છે, પરંતુ સમય પહેલાં જ તેમનો ગર્ભ પડી જાય છે. પ્રભુ, આ જોઈને મારા મનમાં બે પ્રશ્નો ઉઠી રહ્યા છે અને આજે હું તમને એ બંને પ્રશ્નોના ઉત્તર પૂછવા માટે આવી છું. તો ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી, તમારા મનમાં જે પણ પ્રશ્ન છે મને નિશ્ચિંત થઈને જણાવો, હું તમારા બંને પ્રશ્નોના ઉત્તર અવશ્ય આપીશ. તો માતા લક્ષ્મીએ કહ્યું, પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે કયા પાપને કારણે સ્ત્રીઓનો ગર્ભ પડી જાય છે અને તે સ્ત્રીના બાળકની મૃત્યુ થઈ જાય છે, અને મારો બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી થતી અને તે આખું જીવન નિઃસંતાન રહે છે. તો ભગવાન વિષ્ણુ હસતા હસતા બોલ્યા, હે દેવી, આજે તમે આ પ્રશ્નોના ઉત્તર પૂછીને સંપૂર્ણ માનવ જાતિનું કલ્યાણ કરી દીધું છે, પરંતુ આ પ્રશ્નોના ઉત્તર હું તમને એક કથાના માધ્યમથી આપીશ અને આ કથાને તમામ સ્ત્રીઓ તથા તમામ પુરુષોએ અવશ્ય સાંભળવી જોઈએ, કારણ કે આ કથા સાંભળીને તમને ખબર પડી જશે કે કયા શ્રાપને કારણે સ્ત્રીઓનો ગર્ભ પડી જાય છે તથા તે કઈ સ્ત્રી છે જેના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી થતી અને પુત્રની પ્રાપ્તિ માટે તેણે શું કરવું જોઈએ. તો માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું, તમે કથા સંભળાવો પ્રભુ, હું કથાને પૂરા મનથી અંત સુધી સાંભળીશ. તો કથા સંભળાવતા ભગવાન વિષ્ણુએ કહ્યું, એક સમયની વાત છે જ્યારે એક નગરમાં એક ખૂબ જ ધનવાન શેઠ રહેતા હતા. તે એટલા વધારે ધનવાન હતા કે તેમના ઘરમાં કોઈ વસ્તુની કમી ન હતી. તે શેઠની એક દીકરી હતી જેનું નામ રૂપવતી હતું. રૂપવતી લગ્ન કરવા યોગ્ય થઈ ગઈ હતી. પછી તે શેઠે યોગ્ય મુહૂર્ત જોઈને પોતાની દીકરી રૂપવતીના લગ્ન તે જ નગરની નજીક એક બીજા ગામમાં વૈશ્યના દીકરા સાથે કરી દીધા. પછી લગ્ન બાદ શેઠની દીકરી રૂપવતી પોતાના પતિના ઘરે રહેવા લાગે છે.
તે પોતાના પતિના ઘરમાં હસી ખુશીથી રહેવા લાગે છે અને પોતાના પતિને ખૂબ પ્રેમ કરવા લાગે છે. રૂપવતીની સાસુનું નામ સુનંદા હતું. સુનંદા ખૂબ જ દુષ્ટ સ્વભાવની હતી. રૂપવતી પોતાના ઘરેથી દહેજમાં ઘણું સોનું ચાંદી લાવી હતી, એટલે સુનંદા પોતાની વહુ રૂપવતીનું ખોટું સન્માન કરતી હતી અને હંમેશા તેની સાથે મીઠી મીઠી વાતો કરતી રહેતી હતી અને રૂપવતીને તેના પિયરથી કંઈક ને કંઈક લાવવા કહેતી હતી. રૂપવતી પોતાની સાસુની વાત માનીને પોતાના પિતાને કહીને તે સોનું, ચાંદી, ઘોડા, ગાય, બળદ, અનાજ વગેરે વસ્તુઓ મંગાવતી હતી અને તેના પિતા પણ ના નહોતા પાડતા અને બધો સામાન આપી દેતા હતા, જેના કારણે રૂપવતીની સાસુ તેનાથી ખૂબ ખુશ રહેતી હતી. પછી આવી રીતે રૂપવતીની સાસુની લાલચ દિવસે દિવસે વધતી જઈ રહી હતી અને તે રૂપવતીના પિયરનું બધું જ હડપવા માંગતી હતી, કારણ કે તે શેઠનો કોઈ દીકરો ન હતો, એટલે બધું જ રૂપવતીનું હતું. પછી આવી રીતે ઘણા દિવસ સુધી ચાલતું રહ્યું અને તેની સાસુ તેને પોતાની વાતોમાં ફોસલાવીને તેના પિયરથી બધો સામાન મંગાવી લેતી હતી. પણ ભોળી રૂપવતી એ વાતથી અજાણ હતી કે તેની સાસુ તેના પિતાનું બધું જ હડપવા માંગે છે અને રૂપવતીનો પતિ સંજય પણ પોતાની માની જ વાત માનતો હતો, એટલે તેના ઘરમાં રૂપવતીની સાસુ જે કહેતી હતી તે જ થતું હતું. તેના ઘરમાં બધું કામ તેની માના કહેવાથી જ થતું હતું અને રૂપવતી અને રૂપવતીનો પતિ સંજય બંને સુનંદાનું કહેવું માનતા હતા, એટલે તેમના ઘરમાં ક્યારે પણ કલેશ નહોતો થતો અને બધા ખુશીથી રહેતા હતા. આવી રીતે થોડા વર્ષ વીત્યા પછી રૂપવતી ગર્ભવતી થઈ ગઈ. જ્યારે તેની સાસુને આ વાતની ખબર પડી તો તે ખૂબ ખુશ થઈ ગઈ. તેણે તરત જ રૂપવતીના માતા પિતાને આ વાતની જાણ કરી અને સાથે મોટી મોટી વસ્તુઓની માંગ કરી. જ્યારે રૂપવતીના પિતાએ આ વાત સાંભળી તો તે પણ ખૂબ જ પ્રસન્ન થયા અને પછી બીજા જ દિવસે તે મીઠાઈ તથા સોનાના કંગન અને સોનાની માળા લઈને રૂપવતીના સાસરે પહોંચી ગયા. રૂપવતી પોતાના પિતાને જોઈને ખૂબ ખુશ થઈ. પછી થોડો સમય રૂપવતીના સાસરે રોકાઈને તેના પિતા પોતાના ઘરે પાછા ફર્યા. પછી ઘણા દિવસો સુધી રૂપવતીનો ગર્ભ વધતો ગયો અને રૂપવતીની સાસુ તેનું ખૂબ સારી રીતે ધ્યાન રાખવા લાગી તથા તેને સમયે સમયે ફળ ફૂલ ખવડાવતી રહેતી હતી અને ઘરનું બધું કામ પોતે કરતી હતી. રૂપવતીને કોઈ પણ કામ કરવા દેતી નહોતી, એટલે રૂપવતી આખો દિવસ ઘરે આરામ કરતી હતી. પછી આવી રીતે થોડા દિવસ વધુ વીતી ગયા અને એક દિવસ અચાનક જ રૂપવતીનો ગર્ભ પડી ગયો.
જેનાથી રૂપવતીની સાસુ ખૂબ ક્રોધિત થઈ ગઈ અને પછી રૂપવતીને ટોણો મારતા કહેવા લાગી, અરે પાપીણી સ્ત્રી, તે તારા જીવનમાં એવું કયું પાપ કર્યું છે જેના કારણે જન્મ લેતા પહેલા જ તારું બાળક મરી ગયું? ખબર નહીં કેમ મારા દીકરાએ તારા જેવી પાપી સ્ત્રી સાથે લગ્ન કરી લીધા હતા. મારા દીકરાનું તો જીવન જ નષ્ટ થઈ ગયું. પોતાની સાસુની વાત સાંભળીને રૂપવતી ખૂબ દુઃખી થઈને કહેવા લાગી, સાસુમાં, આમાં મારો શું વાંક છે? મેં મારા જીવનમાં કોઈ પાપ નથી કર્યું, તો પણ ખબર નહીં કેમ મારી સાથે આવું થઈ રહ્યું છે. ત્યારે તેની સાસુ કહેવા લાગી, અરે દુષ્ટ સ્ત્રી, તે જરૂર તારા જીવનમાં ઘોર પાપ કર્યું છે, આ કારણે તારો ગર્ભ પડી ગયો છે. પછી કથાને આગળ વધારતા ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે, હે દેવી, હવે કથાને ખૂબ ધ્યાનથી સાંભળજો, કારણ કે અહીંથી જ તમને ખબર પડશે કે કયા પાપને કારણે સ્ત્રીનો ગર્ભ પડી જાય છે. તો માતા લક્ષ્મીએ કહ્યું, ઠીક છે. પછી ત્યારથી જ રૂપવતીની સાસુ તેને હંમેશા ટોણા મારવા લાગી અને ઘરનું બધું કામ પણ તેની પાસે જ કરાવતી હતી અને પોતે કોઈ પણ કામ કરતી નહોતી. રૂપવતીની સાસુ તેની પાસે એટલું કામ કરાવતી હતી કે રૂપવતીને હવે સરખી રીતે જમવાનો પણ સમય નહોતો મળતો અને જ્યારે બધા લોકો ભોજન કરી લેતા હતા ત્યાર પછી જ તે ભોજન કરતી હતી. તે પોતાની સાસુની સામે આવવાથી પણ ડરવા લાગી. પછી આવી રીતે થોડા મહિના વધુ વીતી ગયા બાદ રૂપવતી ફરીથી ગર્ભવતી થઈ ગઈ, જેનાથી તેનો પતિ ખૂબ પ્રસન્ન થયો. પરંતુ તેની સાસુ હજુ સુધી તેનાથી ગુસ્સે હતી. અને જ્યારે રૂપવતીએ પોતાની સાસુને આ વાત જણાવી તો તે રૂપવતીને કહેવા લાગી, એક બાળકને તો ખાઈ ગઈ છે, ખબર નહીં હવે આ બાળકને જીવતું રાખીશ કે આને પણ પહેલા બાળકની જેમ ખાઈ જઈશ. મને તારા પર જરા પણ ભરોસો નથી, કારણ કે મને તો લાગે છે કે તે તારા જીવનમાં જરૂર કોઈ પાપ કર્યું છે, એટલે તારો પહેલા વાળો ગર્ભ પડી ગયો હતો. પોતાની સાસુની આ વાત સાંભળીને રૂપવતી કંઈ ન બોલી અને ચૂપચાપ ઊભી રહી. પછી ધીરે ધીરે રૂપવતીનો ગર્ભ વધતો ગયો અને ગર્ભવતી હોવા છતાં તે ઘરનું બધું કામ કરતી હતી, પરંતુ તેમ છતાં તેની સાસુને તેના પર જરા પણ દયા આવતી નહોતી. પછી આવી રીતે કરતા કરતા હવે રૂપવતીના ગર્ભને 9 મહિના પૂરા થઈ ગયા. હવે બાળકના જન્મ થવાનો સમય બિલકુલ નજીક આવી ગયો હતો. પછી રૂપવતીએ એક બાળકને જન્મ આપ્યો, પરંતુ તે બાળક કંઈ બોલી રહ્યું ન હતું અને રડી પણ રહ્યું ન હતું. પછી રૂપવતીએ જોયું તો તેનું બાળક મરેલું હતું. પોતાના મરેલા બાળકને જોઈને તે ખૂબ જોર જોરથી રડવા લાગી.
પછી જ્યારે રૂપવતીની સાસુને આ વાતની ખબર પડી તો તે ખૂબ ગુસ્સે થઈ અને રૂપવતીને કહેવા લાગી, તું એક પાપીણી સ્ત્રી છે, ત્યારે જ તારું આ બીજું બાળક પણ મરી ગયું છે. મને તો પહેલાથી જ શક હતો કે તે તારા જીવનમાં જરૂર કોઈ ઘોર પાપ કર્યું છે, એટલે તારી સાથે આવું થાય છે અને એટલે જ તારો આ દીકરો પણ મરી ગયો છે. જો તું મારા ઘરમાં વધારે દિવસો સુધી રહીશ તો તું મારા ઘરનો પણ નાશ કરી દઈશ, એટલે હવે તારે આ ઘરમાં રહેવાની કોઈ જરૂર નથી. રૂપવતી કહેવા લાગી, સાસુમાં, હવે હું ક્યાં જાઉં? મારા માટે તો મારા પતિ જ બધું છે. હું તેમને છોડીને ક્યાંય જઈ શકતી નથી. હું મારા પતિને ખૂબ પ્રેમ કરું છું, એટલે તમે મને આ ઘરમાંથી ન કાઢો. હું ઘરનું બધું કામ કરીશ અને આ ઘરના કોઈ ખૂણામાં પડી રહીશ. તમે જે પણ કામ કહેશો હું તે બધું કરીશ. બસ તમે મને ઘરમાંથી ન કાઢો, કારણ કે હું મારા પતિ વગર એક પળ પણ રહી શકતી નથી. તો તેની સાસુ બોલી, અરે પાપીણી સ્ત્રી, જો તું તારા પતિ વગર રહી શકતી નથી તો ક્યાંક જઈને મરી જા, પરંતુ હવે તને હું આ ઘરમાં એક ક્ષણ પણ રહેવા નહીં દઉં. એટલું કહીને રૂપવતીની સાસુ રૂપવતીને ધક્કા મારીને ઘરમાંથી બહાર કાઢી મૂકે છે. પછી રૂપવતી ઘરની બહાર બેસી રહે છે, પરંતુ તેની સાસુએ ઘરનો દરવાજો ન ખોલ્યો. પછી તે ઘરની બહાર બેસીને પોતાના મનમાં વિચારવા લાગી, હવે મારે અહીંથી મારા પિયર જ જવું પડશે. પછી એટલું વિચારીને તે પોતાના પિયર જવા નીકળે છે. ત્યારે રસ્તામાં એક જંગલ આવે છે. તો તે જંગલમાં રસ્તા પરથી પોતાના પિયર જઈ રહી હતી. ત્યારે વરસાદ થવા લાગે છે તો તે એક ઝાડ નીચે બેસી જાય છે. ત્યારે ત્યાંથી એક સાધુ મહારાજ જઈ રહ્યા હતા તો તેમણે રૂપવતીને ઝાડ નીચે બેઠેલી જોઈને તેને પૂછ્યું, હે દીકરી, તું કોણ છે અને અહીં આ જંગલમાં એકલી શું કરી રહી છે? રૂપવતીએ સાધુ મહારાજને કહ્યું, હે સાધુ મહારાજ, હું એક ખૂબ ધનવાન શેઠની દીકરી છું અને મારા લગ્ન એક વૈશ્ય સાથે થયા છે અને મને અત્યાર સુધી પુત્રની પ્રાપ્તિ નથી થઈ. હું એકવાર ગર્ભવતી થઈ હતી તો મારો ગર્ભ પડી ગયો હતો અને જ્યારે હું બીજીવાર ગર્ભવતી થઈ તો મારો બાળક જન્મતા જ મરી ગયું હતું, એટલે મારી સાસુએ મને ઘરમાંથી કાઢી મૂકી છે. એટલે હું હવે આ જંગલમાં આમ તેમ ભટકી રહી છું. હે મુનિવર, કૃપા કરીને તમે જ કોઈ ઉપાય જણાવો જેનાથી મને પુત્રની પ્રાપ્તિ થઈ જાય.
તો સાધુ મહારાજે કહ્યું, તું ચિંતા ન કર, હું પુત્ર પ્રાપ્તિનો ઉપાય જણાવું છું, જેને જો તું પૂરી નિષ્ઠાથી કરીશ તો તને પુત્રની પ્રાપ્તિ અવશ્ય થશે. આના માટે હું તને અમુક નિયમ જણાવું છું, આને ધ્યાનથી સાંભળ. કોઈ પણ સ્ત્રીએ માસિક ધર્મ દરમિયાન પતિ સાથે સંબંધ ન બનાવવો જોઈએ અને પતિને સ્પર્શ પણ ન કરવો જોઈએ. આનાથી સંતાન ગર્ભમાં જ પડી જાય છે. ગર્ભધારણ કરેલી સ્ત્રીએ ભગવાનની પૂજા અર્ચના કરતા રહેવું જોઈએ તથા તેના મુખ પર હંમેશા પ્રસન્નતા હોવી જોઈએ. સાથે જ ગર્ભવતી સ્ત્રીએ ક્યારેય પણ દુઃખી અને નિરાશ ન રહેવું જોઈએ, કારણ કે દુઃખી રહેવા પર સંતાન પર ખરાબ પ્રભાવ પડે છે અને ગર્ભવતી સ્ત્રીએ ક્યારેય બીજાના ઘરનું ભોજન ન કરવું જોઈએ તથા જેટલું બની શકે પોતાના જ ઘરમાં રહેવું જોઈએ. એક ગર્ભવતી સ્ત્રીએ ક્યારેય પણ ડરામણી વસ્તુઓ ન જોવી જોઈએ, કારણ કે આનાથી સંતાન પર ખરાબ પ્રભાવ પડે છે અને ગર્ભવતી સ્ત્રીએ સારું ભોજન કરવું જોઈએ, જેનાથી સંતાન ઉત્તમ ગુણવાન થાય છે. જે પણ સ્ત્રી આ નિયમોનું પાલન કરે છે તે ઉત્તમ પુત્રને પ્રાપ્ત કરે છે અને જે સ્ત્રીઓ આ નિયમોનું પાલન નથી કરતી તેમનો ગર્ભ પડી જાય છે. પછી સાધુ મહારાજે કહ્યું, હે દીકરી, હવે હું તને પુત્ર પ્રાપ્તિનો ઉપાય જણાવું છું. આને ધ્યાનથી સાંભળીશ તો તને પુત્રની પ્રાપ્તિ થશે. તો રૂપવતીએ કહ્યું, જી મહારાજ. તો સાધુ મહારાજે કહ્યું, કોઈ પણ સ્ત્રીએ પુત્ર પ્રાપ્તિ માટે માસિક ધર્મના પ્રથમ 4 દિવસોમાં પતિ પત્નીનું મિલન ન કરવું જોઈએ, કારણ કે આવું કરવાથી દુરાચારી પુત્ર થાય છે અને પાંચમી રાત્રિએ મિલન કરવાથી દીકરીની પ્રાપ્તિ થાય છે તથા છઠ્ઠી રાત્રિએ મિલન કરવાથી પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે. સાતમી રાત્રિએ મિલન કરવાથી વાંઝણી દીકરી થાય છે તથા આઠમી રાત્રિએ મિલન કરવાથી દીકરી થાય છે. નવમી રાત્રિએ મિલન કરવાથી સુંદર કન્યાની પ્રાપ્તિ થાય છે તથા દસમી રાત્રિએ મિલન કરવાથી વિદ્વાન અને અતિશ્રેષ્ઠ પુત્રની પ્રાપ્તિ થાય છે. 11મી રાત્રિએ મિલન કરવાથી સુંદર આચરણવાળી કન્યા પ્રાપ્ત થાય છે. 12મી રાત્રિમાં મિલન કરવાથી ગુણવાન પુત્ર થાય છે. 13મી રાત્રિએ મિલન કરવાથી લક્ષ્મી સ્વરૂપા દીકરી થાય છે અને 14મી રાત્રિમાં મિલન કરવાથી ગુણવાન, બુદ્ધિમાન તથા બળવાન પુત્ર થાય છે. એટલે જો તું આ નિયમોનું પાલન કરે તો તને ઉત્તમ પુત્રની પ્રાપ્તિ થશે. એટલું કહીને તે સાધુ મહારાજ ત્યાંથી ચાલ્યા જાય છે.
પછી રૂપવતી પોતાના મનમાં વિચારવા લાગે છે, જો મેં સાધુ મહારાજના જણાવેલા ઉપાય મુજબ કાર્ય કર્યું તો મને પણ પુત્રની પ્રાપ્તિ થઈ જશે અને મારી સાસુ મારી પાસે ઘરનું કામ પણ નહીં કરાવે અને ઘરમાં બધા લોકો મારું ખૂબ સન્માન પણ કરશે. રૂપવતી એટલું વિચારી જ રહી હતી ત્યારે તેનો પતિ તેને શોધતા શોધતા ત્યાં પહોંચી જાય છે અને રૂપવતીને કહે છે, તું અહીં આ જંગલમાં કેમ આવી છે? હું તને લેવા આવ્યો છું, ચાલ ઘરે ચાલ. પછી રૂપવતીએ પોતાના પતિને તે સાધુ મહારાજ વાળી બધી વાત જણાવી અને કહ્યું, ના, હવે હું ઘરે નહીં જાઉં જ્યાં સુધી મને પુત્રની પ્રાપ્તિ નથી થઈ જતી. રૂપવતીની આ વાત સાંભળીને તેનો પતિ પણ તેની સાથે જંગલમાં જ ઝૂંપડી બનાવીને રહેવા લાગે છે. પછી માસિક ધર્મની 14મી રાત્રિએ રૂપવતીએ પોતાના પતિ સાથે મિલન કર્યું, જેનાથી તે ગર્ભવતી થઈ ગઈ અને ગર્ભવતી હોવા છતાં તે જંગલમાં રહેતી હતી. તેનો પતિ જંગલમાંથી લાકડા લાવતો હતો, જેનાથી બંને ભોજન બનાવીને ખાતા હતા. પછી આવી રીતે કરતા કરતા 9 મહિના વીતી ગયા અને રૂપવતીને બાળક જન્મવાનો સમય નજીક આવી ગયો હતો. પછી એક દિવસ રૂપવતીને અત્યંત ઉત્તમ પુત્રની પ્રાપ્તિ થઈ અને પુત્રની પ્રાપ્તિથી રૂપવતી અને રૂપવતીનો પતિ બંને ખૂબ ખુશ થયા. પછી રૂપવતીનો પતિ તેને કહેવા લાગ્યો, ચાલ હવે આપણે બંને ઘરે જઈએ, કારણ કે માએ તને પુત્ર પ્રાપ્તિનો ટોણો મારીને જ ઘરમાંથી કાઢી હતી, પરંતુ હવે તો તને પુત્રની પ્રાપ્તિ થઈ ગઈ છે, હવે તો તે પણ ખુશ થઈ જશે. રૂપવતીએ કહ્યું, ઠીક છે, ચાલો ઘરે જઈએ. પછી બંને ઘરે જાય છે તો તેની સાસુએ જોયું કે રૂપવતીને તો દીકરો થયો છે. આ જોઈને તે ખૂબ ખુશ થઈ ગઈ અને રૂપવતીને કહેવા લાગી, તને દીકરો કેવી રીતે થયો? જ્યારે તમે મને ઘરમાંથી કાઢી હતી તો હું જંગલમાં ચાલી ગઈ હતી અને ત્યાં મને એક જ્ઞાની સાધુ મહારાજ મળ્યા હતા. તેમણે મને પુત્ર પ્રાપ્તિનો ઉપાય જણાવ્યો હતો અને એ જ ઉપાયથી મને પુત્રની પ્રાપ્તિ થઈ છે. તો તેની સાસુ તેને કહેવા લાગી, એનો અર્થ તે સાધુ મહારાજ ખૂબ જ જ્ઞાની છે, ત્યારે તો તેમને એ પણ ખબર હશે કે આપણે ધનવાન કેવી રીતે બની શકીએ છીએ. એટલે હવે હું જંગલ જઈશ અને તેમની પાસે ધનવાન બનવાનો ઉપાય પૂછીને આવીશ. તો રૂપવતીએ કહ્યું, ના માજી, તમે ત્યાં ન જાઓ, શું ખબર તે સાધુ મહારાજ હવે ત્યાં મળે કે ન મળે. તો તેની સાસુએ કહ્યું, ના, હું તો જઈશ અને તેમની પાસે ધનવાન બનવાનો ઉપાય પૂછીને આવીશ. એટલું કહીને તેની સાસુ તે જ જંગલમાં પહોંચી જાય છે. ત્યારે તેને એક સિંહ દેખાય છે. તો સિંહને જોઈને ડરી જાય છે.
ત્યારે સિંહ તેને ખાવા માટે આગળ વધે છે. જેવો સિંહ તેને ખાવા માટે આગળ વધ્યો તો રૂપવતીની સાસુએ તેને કહ્યું, હે સિંહરાજ, તમે મને કેમ ખાવા માંગો છો? તમને મને ખાઈને શું મળશે? તો સિંહ બોલ્યો, હે પાપીણી સ્ત્રી, તું ખૂબ દુષ્ટ સ્વભાવની છે એટલે હું તને ખાઈ જઈશ. એટલું કહીને સિંહ તેને ખાઈ જાય છે. પછી તેનું મૃત્યુ થઈ જાય છે અને યમના બે દૂત આવે છે અને તેને યમલોક લઈ જઈને યમરાજજીની સામે ઊભી કરી દે છે. ત્યારે ચિત્રગુપ્તે તે સ્ત્રીના જીવનના લેખાજોખા જોયા અને તેના જીવનના લેખાજોખા જોઈને કહેવા લાગ્યા, હે ધર્મરાજ, આ સ્ત્રીએ તો પોતાના જીવનમાં ઘોર પાપ કર્યા છે. આ સ્ત્રી પોતાની વહુરાણી પર ખૂબ અત્યાચાર કરતી હતી. તેના ગર્ભવતી હોવા છતાં ઘરનું બધું કામ તેની પાસે જ કરાવતી હતી. અને જ્યારે તેની વહુના દીકરાનું મૃત્યુ થઈ ગયું હતું તો આણે તેને ધક્કા મારીને પોતાના ઘરમાંથી કાઢી મૂકી હતી. ચિત્રગુપ્તની આ વાતો સાંભળીને યમરાજને તે સ્ત્રી પર ખૂબ ક્રોધ આવ્યો અને તેમણે દૂતોને કહ્યું, આને નરક લોકમાં નાખી દો. મિત્રો, પછી કથાને આગળ વધારતા ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે, હે દેવી, આવી રીતે તેની સાસુને તેના કર્યાની સજા મળી ગઈ અને રૂપવતીએ ગર્ભધારણના નિયમોનું પાલન કર્યું, જેનાથી તેને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થઈ. આવી જ રીતે કોઈ પણ સ્ત્રી જો તે સાધુ દ્વારા જણાવેલી વાતો મુજબ કાર્ય કરશે તો તેને પણ પુત્રની પ્રાપ્તિ અવશ્ય થશે. તો માતા લક્ષ્મીએ કહ્યું, પ્રભુ, તે કઈ સ્ત્રીઓ છે જેના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી થતી અને તે પોતાના જીવનમાં એવું કયું પાપ કરે છે જેના કારણે તેમને પુત્રની પ્રાપ્તિ નથી થતી અને પુત્ર પ્રાપ્તિ માટે તે સ્ત્રીઓએ શું કરવું જોઈએ? તો ભગવાન વિષ્ણુએ કહ્યું, આ તે સ્ત્રીઓ છે જે પોતાના પતિ સાથે હંમેશા લડાઈ ઝઘડો કરતી રહે છે અને ઘરમાં બધું કામ પોતાની જ મનમાનીથી કરે છે તથા પોતાના પતિનો આદર સન્માન નથી કરતી. આવી સ્ત્રીઓના ભાગ્યમાં ક્યારે પણ પુત્રની પ્રાપ્તિ નથી થતી અને આવી સ્ત્રીઓને પુત્ર પ્રાપ્તિ માટે પોતાના પતિનો આદર સન્માન કરવો જોઈએ તથા તેમનું કહેવું માનવું જોઈએ અને ઘરમાં લડાઈ ઝઘડો ન કરવો જોઈએ, તો આવી સ્ત્રીઓને પણ પુત્રની પ્રાપ્તિ થશે.